Vadodara તારીખ વીસ. આગામી ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરમાં કેટલાક વેપારીઓ પ્રતિબંધિત ચાઇનીઝ દોરા, તુક્કલ સહિતની વસ્તુઓનું વેચાણ કરતા હોય છે, ત્યારે આજવા રોડ પર મેમણ શોપિંગ સેન્ટર ખાતેથી એસઓજી પોલીસની ટીમે રેડ કરી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોક્સ ચારસો એંસી તેમજ અન્ય મુદ્દામાલ મળી રૂપિયા બે પોઈન્ટ સુડતાલીસ લાખના મોટા જથ્થા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો, જ્યારે ચાઇનીઝ દોરી આપનાર શખ્સને વોન્ટેડ જાહેર કરાયો છે. આગામી મકર સંક્રાંતિના તહેવારની ઉજવણીને લઈને પોલીસ કમિશનર દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ચાઇનીઝ લોન્ચર, ચાઇનીઝ તુકલ, ચાઇનીઝ લેન્ટન તથા ચાઇનીઝ દોરીના જથ્થાબંધ વેપાર તથા આયાત ખરીદ કરી વેચાણ, સંગ્રહ અને વપરાશ કે ઉપયોગ કરવા ઉપર અને ઉડાડવા ઉપર પ્રતિબંધ ફરમાવ્યો છે. એસઓજી પોલીસની ટીમ શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી ચાઇનીઝ તુકલો, ચાઇનીઝ દોરા, ચાઇનીઝ લોન્ચરનું વેચાણ કરતી દુકાનો, પથારા, ગોડાઉન ચેકિંગની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરાયું છે, જેથી જુદી જુદી ટીમો કામગીરીમાં લાગી હતી. જેમાં એસઓજીની ટીમો દ્વારા જુદા જુદા વિસ્તારોમાં ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ દોરા ચેકિંગની કામગીરી દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અરવિંદજી મંગાજીને બાતમી મળી હતી કે આજવા રોડ પર આવેલા મહેમાન શોપિંગ સેન્ટરમાં દુકાન નંબર સોળમાં ચેકિંગ હાથ ધરતા દુકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોક્સ નંગ ચારસો એંસી મળી આવ્યા હતા. જેથી દુકાનમાં હાજર શખ્સ હફીઝ અલી મહમદ મેમણ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી સાથે ઝડપાઈ ગયો હતો. રહીમ ગોલાવાળા રહે રામપાર્ક, આજવા રોડ, વડોદરા નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કરી તેના વિરુદ્ધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ મુજબ પોલીસ કમિશનરના જાહેરનામાનો ભંગ કર્યા બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. એસઓજી દ્વારા ચાઇનીઝ દોરી નંબર ચારસો એંસી કિંમત રૂપિયા બે પોઈન્ટ ચાલીસ લાખ, ચાર મોબાઈલ અને રોકડા રૂપિયા મળી રૂપિયા બે પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.